તો ગાઈસ, માથામાં ખોડો પડે છે.
હેલો દોસ્તો, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચલો મળીએ. એ સામાન લઈને જાઉં છું. કચરો વારવાનો છે હજુ, એ તો ભૂલી ગઈ હતી મેં એટલે. બહુ બધો દર પડ્યો છે, જોઈ શકો છો તમે. થોડાક જ હતા તે મેં ઘસી દીધા, હવે પોતું મારી દઉં. સો ગાઈસ, કામ તો બધું પૂરું થઈ ગયું છે, હવે ફૂલવાનું છે શાક. તો ચાલો, આ છે, મેં બેઠી ગઈ છું તુવેરો ફૂલવા અને તુવેર બતાવું તમને. આ છે તુવેર ને પાપડી આપણે ફૂલવાની છે તુવેરો. સો ગાઈસ, તુવેરો ફૂલું છું મેં, તમે બી આવી જાઓ ફૂલવા. દાના. આ છે દાના, આનું શાક બનાવવાનું છે. લે.
ના.
સો ગાઈસ, શાક ફૂલાઈ ગયું છે અને આ છે વરી ભેંસના દૂધની. આ છે રીંગણ, સમારું છું મેં, રીંગણ સમારું છે ગાઈસ, શાકમાં નાખવા તુવેરનું શાક અને રીંગણ. તો સમારી દીધા મેં. ગાઈસ, મેં વઘાર્યું છે શાક, તમે જોઈ શકો છો. હાય. શાક થઈ ગયું છે. ભાઈ તે હજુ તો સુવે છે.
મોડું હતાવે.
બધું સાફ કરવાનું છે તો મેં સાફ કરી દઉં. નીચે આવી ગઈ છું દુકાને બેસવા, પપ્પા ગયા છે ઉપર. તો માથું ધોઈ કાઢ્યું છે, કાલે શનિવાર છે એટલે ધોવાય નહીં. અને હવે ગૂંચ કાઢીને મળું તમને. ગાઈસ, ગૂંચ નીકળી ગઈ છે, જો. બહાર ગરમી બહાર. ચાલો જમરૂખ ખાવા. જમરૂખ. હું દૂધ લેવા જાઉં છું, ચા બનાવવા રસ્તો જોઉં છું. હેલો તા.
કાકા, દૂધ નહીં લેવા જવાનું, લો 10 રૂપિયાનું લેતા આવો કીધું. તો ગાઈસ, પપ્પા તો દૂધ લાવવાનું ભૂલી ગયા, કાકાને મોકલ્યા છે, લઈને આવ્યો પછી બનાવીએ છે ચા. આ દૂધ પણ હું એને જેવું લાગે મને તો, ઘી જેવું, પોટલી વાળું. બધું એ દીધું. હા, એવું કીધું, બરાબર.
તમે તો સારું એને ભાઈ આવું બંધ કરી દઈએ.
આ નહીં વાત લાગી આવું.
આ ઉપરી જેવું સમજી જવાનું.
થઈ ગઈ. ચંપલ પહેરી દીધા અને હવે જઉં છું ચા આપવા. આપી દીધી ને જઉં છું પાછા ઉપર. ચલાય ના પાવ. સાંજનું જમવાનું બનાવવા પાછી તુવેરો, તુવેરની સિઝન છે એટલે. તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરજો. આવતા વ્લોગમાં મળીશું. Bye bye, tata, Radhe Radhe.